અલ્યા જય જય જીવલીને વાહ.
શું છે?
અલ્યા ખાવા કર્યું કે ન કર્યું? ભૂખ લાગી આજ તો.
ટોંગો ખા, ટોંગો ખા, કાળિયા ટોંગો ખા.
અલ્યા હજુ ના કર્યું? બાર વાગ્યા જો જો ઘડિયાળમાં જો, એમ બાર તો નેહારા ઘડિયાળમાં જો.
પણ તારો લાડવા છોડા કોઈ તેલે નહીં, લોટે નથી, શું તું કમાઈ લાવે છે?
અલ્યા પોણીએથી વઘાર ના વઘાર ના ખરી એમ તેલનો તેલનો આખો દાડો રાડ તારી તો તેલ નહીં તેલ નહીં.
તું ચોય કામે જાય છે?
પણ કોમ કોઈ રાખે તને? કોઈ કોમ જ નહીં આખા ગામમાં. આખા ગામમાં બેઠો હોય તેરે કોઈ નથી લઈ જતું ઘડો કોમે.
આખો દાડો ઘરને દેરું ઘરને દેરું, આખો દાડો લોકતો જ બેઠો બેઠો.
હારું હવે નકામે સોની મોની કરતી કર.
હવે જા જા જા.
અલ્યા હાલ આયો છે જાતો હશું.
કામ કરજો, કામ કર તો તને કોક તે છોકરાના દોડા ભોતે નાખ તે હગાઈ નહીં કરે બુટિયા આખો દાડો રખડે રખડે.
હા પણ તો કોમ કોઈ લઈ જાય તો એમને ક્યાં કઈ છે.
એ હવે બેઠા વગર ઊભો થા, કામે જા, ચાક ને તેલ લાય ગોતીથી ચેકનો આમ આમ ગમે ક કરી લાય.
હારું હવે ભલે ચૂપ થા સોની મોની લાવશું.
અના માનો બુટિયો
એ તો કોઈ લઈ જાય છે તો જાય છે, કડા કોમે જાવ અત્યારે કોઈ લઈ ગયા વગર? અત્યારે સીઝન છે.
હેઠ નબળો, હેઠ નબળો તારો લાડો છોડા તો જા જા આમ જા.
અલ્યા આ સોની રે કહું છું હમણાં તને ધોકો અહીં ધોકો નહીં હાલત તને ખબર પાડ દઉં.
હવે હવે મસર મારી ને એકદમ ધોકા મારવાની વાત કરે. ઉપર હાથ ઉપર.
No, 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 no.
અલ્યા
હારું હવે સોની રે જાઉં છું કોમે, કોઈ લઈ જાય તો જાઉં.
જા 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 લાડો જા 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 લાડો છોડા જા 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 લોટે જા.
હારું ચલ.
એ ચો ને શું ખાલી હેડે તારો હે.
અલ્યા ફુલા શું એક તો બૈરાનો તારા ગામ ગામમાં જવરો છું.
હું તો તારા ઘરે આવતો હતો.
ચમ?
એટલે મેં ઓલી કેનાલની લાઈન ખોદવા રાખી ને તે મૂકું, હું એકલો પડતો હતો કોમમાં.
હા હવે
તું કો તને હા કરતા હું તારે આબુ હોય તો બી ભાગ કરા.
અલ્યા આ તો જરૂર જ હતી મારે કોમ, હું કોમ હાથર જ જાતો હતો. કોઈ દેરા હોમાં જવું કોઈને વળી કદાચ જરૂર હોય તો જ કોમે. શું કરો
તે કોમ હું રાખીને આવ્યો તે આબુ હે તારે?
આમ કેવું મળે એવું છે?
આમ સારું મળશે, પાંચ પાંચ હજાર તો આપણે વચ્ચે.
એવું તો વળી આમ રાખે ને કેટલા ફૂટે
હવે નહીં ઘણું લાવવું, ચાર પાંચ દાડા પટી જવાનું, કદાચ સાત દાડા થાય ઘણા ઘણા.
એવું એમ ને?
હવે પાંચ પાંચ હજાર પડત શું વાંધો આપણે?
ના તો અલ્યા કરી નહીં આમ તેલ નહીં નહીં
તો ધેડ માર વાહે હોય અને ગાળી નાખો આપણે.
એવું એમ? હા તો સારું તો મારે કોમ જ હતો હેડો તો પાછો વળો.
હા રેડો. હવે તું અહીં રે અને હું પાવડો લેતા આવું.
હા અને કોદાળી?
કોદાળીની નથી જરૂર પડે, હાવ પૂછું પડ્યું છે ને તે બી વારા પરથી ખોદી લાગશે.
હા હા તો લેતા હેડ કર હટ આવજી પાછો.
સારું બોલ. અરે તરત પાવડો ઘાસ લઈને આવતો રહું. લે એટલે હટ હેડ હેડ ખોદીને ચાર પાંચ દાડા પૂરું કરી નાખો.
હારું હારું હેડો. એ હારું હટે
હાથથી મજી પાછો હો.
હો રે હો.
ભૂરા, તો સારું કર્યું કોમ તે ગોતી લાયો.
હા જમ.
અલ્યા મારા તો એક રૂપિયો કરી નહીં, છોકરા કુરકુરિયા લેવા માંગે ને પાંચ રૂપિયા ખીચામ ના તો શું આલું કે?
હા એટલે તાર તો સારું કહેવાય, તાર તો એટલું છે ને ભયા.
હા
મારે તારી ખોટ પરિસ્થિતિ છે. હું ઓલા પાડોશી રહ્યા ને પાડોશી, એનો તો સંપલ પહેરીને ભયા આવ્યો હું.
હા અલ્યા હવે
અને તને નહીં મોને મારું બૈરું ખતરનાક શું ખબર હે?
હા
હું અઠવાડિયાથી બહાર છું ભયા. એ કોમ મને કે જો બૈરું છું ઓમ ડોળા ખટ્યા ડોળા કોમ રાશા વગર આવતો નહીં ને ઘરે નહીં પહેવા દઉં, ટોકો કાપી નાખીશ. એવું હું એવું ખતરનાક છે.
ના ના અલ્યા તો તો બધે મારે એમ જ છે.
તેમાં તો ભયા
આમ વેજુ કોણ વળગે વેજુ.
એટલે ભડા મારું કાળું બૈરું છે ને, વાત જ મિલ દે, હું કંટાળો છું.
અલ્યા ઓએ કાલી મને હું જાતો ને દુકાને તે આસુ મને હિટકણું, હું તો બીણો બોલે ડોશી જ છે કાં અંધારામ દેખાતો જ નતો ને લે.
હા હા તે ફરતી નથી થઈ ગઈ ને
અલ્યા બીણો વાત હું તો પાછો દોડીને જતો રહ્યો.
તેમાં હું કાળું લાવ્યા છું. કોઈ બેટા માર્ગમાં થકે ને તો બી ધોડી હેડે.
હમ
અને ફળા તું નહીં મોને, આ તો સારું કર્યું કાળું લાવ્યો હોઉં.
હમ
અને જો ધોળું લાવ્યો હોત ને તો મારે તો આટલા ખર્ચા ના હોત. કાળું લાવ્યો ને તે મારા બેટાને લાલીન પાવડર ને પડા ડબે ડબ્બા નેઠાતા નહીં. અને હું તો ચક જાઉં ગમે પડા શું કશું રાખતું જ નહીં. ઓલા તાર તો વેખવા આવે ને વેખનારા ઓલા થેલા લઈ લઈને કો તો ચોંચરી લેશે, કો તો વેટી લેશે, શોખ છે ને ફોડા.
હોવે
અરે દુનિયાના હું તો કંટાળી ગયો. મને એમ કોઈ
અલ્યા ભઈલા મારે એવું છે, લોટનો ડબ્બો અડધો પડ્યો હોય કાયમ લે, શું કરવાનું?
પણ પણ હું તો હાથે કર્યું વર્યું, મૂકું કાળું બર્યું હોય ને તો કોઈ ચિંતા જ નહીં. હડો કશું ખર્ચાતો નહીં લાલી લાલ પાવડર ના. આ તો એ એવો પસ્તું રહો ને પડા ડબલ ખર્ચા થઈ ગયા. શું હે ખબર?
હા
હવે તમારા બૈરે દાદા ધોળા ભાળે ને થોડો તે પડા આટલો આટલો પાવડર સોંપ્યો હોય.
હોવે ઓહો પણ તાર તોળી લાંબી હતી પ્યાલથી તારે,
હવે ખર્ચો તો તું પડે. એટલે મને ચા આવી ખબર હતી, નક હું તો આવું પૈણું જ નહીં. હવે તો વાંટો રહેવું સારું કે.
એ વાત સાચી.
હા રેડ.
પૂરા હેડ હાટ ઉતવાળો, મારા મોડું થાય ને હવે બૈરાને જાવ તો તેલ લેવા. તું તો ચારનો આવ્યો ચારનો બૈરા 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 હેડ હેડ.
એટલે અમે તાર ચા તેલ લેવા તેલ તો નહીં તાર તો આ આશા લાઈ ખુદા. એટલે ઓય ઓય હેડે ઓય ગાલો હોય
હા એટલે હવે આ ખોદવાની નહીં. હા રોડો પોસરી નાખવાની.
એ ઓયથી આ પાંચ બધું રહ્યો કોંટા ઓલા ઉધી રહ્યું ને એ આપણે રાશિ બરાબર લે.
હમ
તું ચાલુ કર, તું ખુદ ને હું ઘાટો માટી બરાબર કે હું ખોદું
હા રે ના ના હું ખોદ ને મોબાઈલ તો ભલે ભલે
તો પૂછું છે ને મને તો હાવ પૂછું છે.
એટલે સે તો પૂછું.
આપણે તો આ તો આના કરીને પૈસા થોડી લેવાના, બીજું કઈ નહીં. હો
લે કાઢ નાખી માટી કાઢ.
થોડા આમ ફટોફટ કમ લગી લગી ટચી ટચી શું કરે
એટલે પહેલા અમારે છે એમ તારા જેટલું કરેલું ખમ.
તાર આપણે ધંધો શું આખો દાડો આરી જ બળી બૈરા વળી લે.
ખબર ને બૈરા આપણે પાસે કરી રહેવાય નહીં દેતા.
એ તો એટલે બધી છે માટીના સુલા બધા, તારે એકલા નથી, અમારે નહીં બૈરા, તારે એકલા નથી.
એટલે પણ બધા હોય પણ ભડા અમારે તો જબર મારે મારા બેટાને ચારક ચારક શું કરવાનું કે કોઈ કોઈ પાડોશી મેલાવા વાળો પાછો નહીં, નકર એમ થાય કે અડો તો બૈરા હું તો મારું ખરી, પણ કોઈક મેલાવા વાળો હોય તો ને મારું.
ખબર હે તમારે હોળ પડી જ રહ્યા એટલે
હે
એટલે બધે પણ તાર રહેતો હોય તો તાર ગામમાં રહેતો હોય.
એટલે હવે પણ હું વળી ક્ષેત્રમાં ભડા જતો રહું ને તે બહુ ડખા ક્ષેત્ર પાછું દવાઈ નહીં, બૈરા બે ફાટ થઈ ગયા.
એ વાત હાચી.
તાર અહીંયા તો ખબર કે અહીંનું કોણ મેલાવશે, મારા ભાઈ પકડી પકડી પણ મારે કે
લે ઘટ નાખ એટલો.
એટલે પણ આ તું લગી લગી ખોદે મને કંટાળો આવે. કાઢ ખોદ કે તો આમ કાઢતો મને વાર ના થાય પડે. એટલે શું હે
એટલે કોક છે,
કાઢ કાઢ કાઢ. એટલે કોક છે હો.
એટલે ઘડો હુનાનો હે
એટલે હોય આપણે તો કિસ્મત ખુલી જવા લાગે
તારા નહીં પહેલા હો,
તાર.
મારા મેં ખોદ્યું નહીં વાત કરે હે.
એટલે પણ તે ખુદ વાત હાચી હે, કોમ તો મેં રાખ્યું ને
તે કોમ રાખ્યું હોય તો તો તારા નસીબમાં તું એકલો આઈને ના ખુદ તો મળત.
તે આપણે બે નહીં ફડા બે આયા, બે નું નસીબમાં છે તાર બેન.
ના ના પહેલા હો ને એ વાત ના કરતો.
પણ એમ ના ચાલે હો, તારે ભાગ કરો પણ ના પણ પણ નહીં, પણ હું કોમે નહીં લાવું ગતું નહીં ચાલે જ નહીં.
ના ભાગ હા કશું પેલા નહીં કરવાનો. હા તે ના લાવતો પહેલા થી કોમેલી
એ આ તારું કામ થઈ ગયું ને મારા બેન થોડું ચાલતું હોય. ભલે આ લડવાનું થાય પણ ગતું છોડવાનો નહીં હું.
મારે હું તો કરી જાવ ના પેલા હો.
ના રે તમ આપણે બેન ભડા કિસ્મત બે આયા ખુદ કોમ મારું રાખેલું છે
હા પણ તો તારે ખુદ હતું ને.
એમ ગતું ના ચાલે ને. એટલે તું જો હમણાં આવો અહીંયા નહીં ચાલે આપણો ગતું એમ પણ એમ ના ચાલે ને એ તો ભાગ હાલવો જ પડે, હારતો હાલવો પડશે, મારે આખો નથી જોતો તમતાર.
ના પેલા હું હાલવાનો નહીં ગતું. ના અડધો સાનો હાલતો હશું.
એટલે બિયાને ખોદવા રાખ્યું હું તો છોડતો છું કે
હા પણ તને તાંચા મળ્યું છે.
એટલે આ ભડા તું ભાઈબંધ થઈને હમણાં કરીને તો પાવડા ભેળું ફોડું પેલા મારા નહીં તો ભડા ખોટું લડવું નહીં. અને બી અડધું અડધ ભાગ પાડી અને તમને મને હાલ દીધી.
જો પોલીસને ડાયરેક્ટ હું તો આવી જાય ભલે ને ભાગ આ કશું નહીં હાલું
હા એટલે આ પોલીસ જો તેલ લેવા આપણે ચો પોલીસ ના એકલા આપણે બે જણ છે.
તો પણ તો મારો છે, મને મળ્યું છે, મુદા નહીં હાલવાનો તને ગતું.
હું એકલા ખોજ્યું હોત તો ભડા મને આખું દડો એમ થોડું ચાલે હે?
ના પેલા
એમ નહીં મને દડ્યું હોત તો તું અહીંયા હોત ભાગ લ્યો, પણ એમ થોડું ચાલતું હોય ભડા હાલો જ પડશે, આવો અન્યાય ના કરીશ, એવું આપણે અન્યાય વાળું ના ચાલે.
ના મારે તને નથી હાલવું, મારે હાલવાનો જ નહીં પેલા તને ભાગ જ.
પણ એવું ગતું ના ચાલે ભડા, આમ શું કરે છે? મારે ખોટું બગાડવું નહીં તાર કને તો હારા હારી હોય ને કાંઈ નહીં તાર. જો
જો તને તો તાર મજૂરી હાલ દઈશ પણ આમાંથી ભાગ નહીં હાલું, પાંચ હજાર હાલ દઈશ તો તારે જોતા
અલ્યા આ શું કરે મારા બેટાના,
પણ મારે આમ થોડું ચાલે ભડા
ઉવે જ ને. પણ તારે તારે લાઈટ ખોદવા નાખી ઈ તારે દસ હજાર હાલ દઈશ વાત કરે છે.
કોક મેર પડી જાય એવું લાગે, જવું પડશે.
ના, પણ આ પાંચ હજારનું છે ભડા, આમાં તો દૂજી લાખ રૂપિયા આવે.
અલ્યા એ ભરો ભરો, ચમ ચમ બોલો રાખો.
લાખ તો ગમે એટલા આવે. ઈ તો આમાં ઓલું આ તો ઘડો મારો બીએ પણ મારો છે.
પાંચ પાંચ ભારો રો શું છે? પાંચ ભાતો રો.
એટલે આ અમને બિયન જડી લાઈન ખોદતા હતા ને.
એટલે આ તો કોક સોનાનું લાગે.
આ ઘડો જ હોનાનો છે.
હોવે હોવે પપ્પા તો ખરી.
હોય સારું હેડો. મારી પણ મારી વાત સાંભળો એકદમ નહીં, તમે અહીં બેહો.
આ પા મારું છે હો. હા પણ આ મારું છે પાછું.
આ ભલે એનું જનું એનું પણ વાત બે શાંતિથી સાંભળો એકદમ નહીં.
એટલે તાર એકલાનું નથી.
હા
જુઓ આમાં જો આ તમને ક્ષેત્રમાંથી જડ્યું છે ને લેન્ડ
મને જડ્યું છે.
હોવે હોવે.
ખોદતા, એટલે જો આરી વસ્તુને તમે જો પોલીસને ખબર પડી ગઈ ને અને જોણ થઈ ગઈ કે તમે માયા જડીથી ગાધીને સરકારમાં ખબર નથી પાડી,
હોવે. હા હા
હા
આમ તમે જોણ નથી કરી, તો જુઓ આ તમને પોલીસને પછી ચેડથી ખબર પડશે ને તો તમારે દસ દસ વર્ષની બીએન સજા થશે.
હા હા
ના હોય તો હવે આને શું કહેશે?
હા શું તો એમ કરો તમે આપણે તું આમ જા
હા
હા
અને તું આમ જા, હું એટલે હામાં જીઢે લઈને આવું એને સોનો મોનો અને પછી
હા.
હા હા
એને જઈ અને પછી તમને બે હું ભાગ પાડી. એટલે મારે તો અમે કશું જોતું જ નથી.
એમ ને
હોય તું આમ જા એટલે મારે ગતું જોતી ને તમે શાંતિથી અડધો અડધો ભાગ પડે ને સોના મોનો કોઈ ખબર ના પડી પડે.
પણ તમને નહીં હાલે કયો અંદરથી
તું આમ તો કોઈ વાપરે નહીં. તમે તો તું આમ જા, તું આમ જા,
હાર હેડ હું આમથી ના આવરો.
તો હું આમથી ને આવું ને
હા તું આમથી આમ ફરીને હા જા તું, અને તું આમથી આમ આય.
હાર
હો મારી માની સોગન બસ એવો મેળ પડ્યો છે ને એવા ગોંડા બે થઈ જણા છે ને મને તે આ પૈસાનો તો મારે તો મેળ પડી ગયો. અને બે ગોંડા આમથી આમ કહેતા પર જતો ને એક આમથી આમ કહેતા પર હું મારું કરી હંતાડીને પડી ગયો. એવા બેટા છેતર્યા છે ને, એકને આમ મિલિયન એકને આમ, મારું કામ થઈ ગયું. અને હવે કોઈ કહાની મારે બનાવવી પડશે ને મારા બેટા અરે હોલ પર તો મોન છે નહીં, અને પછી મારે તો પૂરું થઈ જવું પડશે, મેળ જ નહીં પડે એકદમ જ.
લાયા ને
અરે બાપા, અરે
હે શું કર્યું લે?
ચાઈજી ગડુડી લાવવાનો ને
પણ કરોડ ચાચી.
અલ્યા ગડુડીની તે વાત અલગ છે.
હા
પહેલા હું તો ગડુડી લઈને જ આવતો હતો,
તો ચાઈજી.
તી
પણ લઈને આવતો હતો ને મને તો હું તો આમ ગડુડી લઈને આવું રો અને પોલીસને ખબર ને આપણું દારૂ પાડે
હા
હોવે
એને રેડ પાડવા પોલીસ જાતી જ હતી.
હા
તો અહીંયા તારી વાળી પોલીસ ચોથી આવી?
એટલે આપણે રેડ પાડવા જતો હતો ને મને કે સોગા, હું કહું શું તે એમ કીધું ને હું તો ધોડ્યો ને ગડુડી હતી એમ કે પોલીસ ભાઈ જા હે. મને તો એવો પકડીને પછી માર્યો માર્યો ને તે મોથા મોથા માથા તોડી નાખ્યા હે. એવો ગડુડી પોલીસ વાળા લઈ ગયા.
પણ ચાઈજી તો પણ ગડુડી
અને તારા લોસા બધાય છે
એટલે
પણ મેં તમારું નામ નહીં લીધું, સારું કર્યું ગતું નામ નહીં હાલ્યું ને તમારે દસ દસ વર્ષની સજા થાય.
અમારું નામ નહીં હાલ્યું ને. એ હારું કર્યું પૂરા, આપણું નામ ના હાલ્યું ને કે દસ દસ વર્ષની તો સજા થાય.
પણ સદાજી થી લેવા તારા મને બધા રહ્યા, આને ચા ખબર પડવા નથી.
અલ્યા પણ મને તો ચીવો માર્યો છે પોલીસ વાળા તમારામાં તમારામાં જબર માર્યો.
એટલે એ તો આપણે હાથના એટલું કે
હવે હારું લે કોઈ બધું હેડો તાર.
હવે તમે એમ કરો ઘરે જતા રહો ને હમણાં આવતા હશે ને તો મને પાછળ પાછું પૂછશે.
હારું હેડ હોકળા હવે આપણે દીની લાઈન ખોદવી પડશે.
પણ શું બુડા બધું ડફું ડોસી બધું ખોયું.
હવે
સારું જો.
હવે લાઈન ખોદો ને હેડ.
હવે તો લાઈન જ ખોદવી પડશે.
મારી માની સોગન બસ એવા ગોંડા જેવા બે હતા ને ભૂરિયો અને ઓલો હોંકળો એવા છેતર્યા છે ને બેટાને મારા તો માલ આવી ગયો ઘરી મફતનો. મેવો મેળાયા છે. હું તો જતો રહ્યો હવે તમે અમેરિકા ને ઓસ્ટ્રેલિયા જતું રહ્યું છે. મારે તો હેન ગડુડી ભરીને મારે તો પૈસા રૂપિયા રોણી સાપ હાસા હતા. અને ગોડા આખી જિંદગી તમે કામ કરો, કામ તમારા નસીબમાં હોના ના હોય એ તો અમાર જેવા જ વાપરે જતું રોઈ. આ તો માલ ખાઈ ગયું મોકળું ઈ વાળું થયું. આપણે પૈસા લઈને ફ્રૂ કમ્પ્લીટ એવા છેતર્યા બેટન.